રમતી આવે રે તેરા રમતી આવે.
જવા દે, પેલો કરિયાણાના પૈસા બાકી છે ને, હજી ભર્યા નહીં કે કશું નહીં. મારે તો દેવું વધારે કઈ નાખ્યું સુરભાઈ. મને ફોન તો કરા દે. ફોન તો ઉપાડતા જ નહીં સુરભા, ફોન ઉપાડતા નહીં. મને તો આજે ઈવને પેલા તો જોવું છે, હું અઠો અઠ જવા દે ઘેર એટલે ખબર પડે નહીં કે ના ઘેર જોઈએ ને તો આમ પેલા તો ને ડાયરેક્ટ એમાં બાઇક નહીં લાવ્યો, કોઈ બાઇક લાવ્યો હોત ને તો ફટ દઈને ખબર પડી જત ઘેર જેવું હોત તો. એટલે હાલ તો ને હેડીને જવા દે શેરી શેરી. હા, સુરભાઈ તો જેટલું બધું વસાઈ દીધું, ઘઉં વાયા છે. આ જો કે ટોલું, આ ઠેસર બેસર બધું લાવી દીધું છે. હા, ટોલું ઘેર પડ્યું છે. આજ તો ટ્રેક્ટર લાગે જુ નહીં, આજ તો સુરભાઈ ઘેર જ લાગે છે એટલે ઘેર મારો કામ થઈ જાય. ના તો અઠો અઠ જવા દે એટલે સુરભાઈ નાહી ના જાય. એક તો પાછા ઘેર હોય ને તો નાહી જાય. એટલે મને તો ટોલા શેરી જ જતો રહેવા દે.
બેટા, આપણે છે ને મફરી વાવી હતી, મફરી, એ મફરીનો બગાડ થયો, એના લીધે કોઈ આપણને નુકસાન છે.
હા બાપા.
હા, એટલે આપણે પેલા પૈસા મૂક્યા છે ને. હા, એ પાછો કનો ફોન આવ્યો? હા, રંગાભાઈનો ફોન આવ્યો હતો. પેલા આગળના 5,000 માગ્યું છે.
હા
ઉપાડો ઉપાડો ઉપાડો, જવું કીધું. હા, બોલો.
હેલો.
હા, બોલો રંગાભાઈ, બોલો. ઘણા તારે યાદ કરે તમે તો.
સો સો એમ કહું છું.
ઓહો, અમે તો ઘેર જ હોય કે અમે જોઈએ જઈએ.
હા.
હા.
શું કરો છો ઘેરથી?
ઘેર આ શાંતિ બેસી જાય જેવું હતું કયો.
તે આમાં ગયા નહીં બજાર બાજુ?
બજાર બાજુ તો આવવા નહીં.
હા.
પણ આ તો ઘઉં બાબા જવું છે, ટ્રેક્ટર લઈને જવું છે છોકરા બેવાનું.
તે ઘેર છો કે?
ઘેર તો કોઈ નહીં, આ હેતમ કીધું ને ટ્રેક્ટર લઈને જઈએ છીએ.
હા.
હા.
સુરભાઈ જેટલું જુઠ્ઠું બોલે છે કે હું ઘેર છું, ઘેર ઘેર છું, પણ ફોને હારો જવાબ આલતા નહીં. મને આ તો જોર પ્લાનિંગ દોરાવી છે તે સારું છે. અઠો અઠો બેસી જવા દે હાલ તો. એ હું કર્યું સાચ તો ચલો.
હા બા.
આપણે છે ને, હા, પેલા રંગાભાઈ તો ગયા હતા ને, આપણે તો લીધું બાકી આપણે ઉધાર.
હા.
એમને ફોન આવ્યો રંગાભાઈનો કે ભાઈ એમ કીધું કે ઘેર તો કયો છો એટલે કદાચ આવું ને તો આપણે 50,000 છે ને એ મને ખાલી 500 જ લાવવાના અને બાકીના એ પૈસા પડી મેકવાના છે અને એમને 5 વાર હોય 5,000 એમ કાઢવાનો છે.
હા. સારું બા.
હો.
હા.
આ ભૂલું ના આવે કદાચ, આ તો રંગો તો રંગો આવી જાય.
હા.
ઊભો થઈ જાય તો એ ઘણું લેવાના આપે હો.
હાર બા.
હા.
સુરભા જબ્બર જુઠ્ઠું બોલી ગયા છે. જો ઘેર બેસી રહ્યા છે ને બે જણા છોકરો ને બે બેસી રહ્યા છે. આ ખબર નહીં પડતી કે પૈસા લીધી ઘેર બોનો કાઢી છે. ઓહો સુરભા.
ઓ રંગાભા, આવો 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 આવો.
ઓહો, આવો જો કેવા મેલ્યું જ નહીં તમે તો.
બેહો બેહો બેહો.
આવો બા.
ઓહો.
ખુરશી લેતા બાવલી, ખુરશી લેતા.
લાવો.
હા.
એટલે આમાં શું હતું કે અમારે ઘઉં આવવા જવું ટ્રેક્ટર લઈને, એટલે અમે હેડવાનું જ કરતા હતા અને તમારો ફોન આવ્યો.
હા.
લ્યો ભા.
એટલે અમે આ છોકરો કે ભાઈ
હું કહેતો હતો, હું કહું પેલું પૈસાનું કરો કે મારા દુકાનનું બધું માલ બાલ ખાલી થઈ ગયું છે.
હા, કશું વાંધો નહીં રંગાભાઈ, તમારા પૈસા હા હા, અમે જો બોર્ડ બોલે. હા, શું ભા કરે ઘણા ફળ નહીં.
હા બા.
શું કહેવાનું, હું કહું છું હવે પેલા 500 લાવો, 50 બંડલ મની.
હા, લાવ.
500.
લાવ.
જો.
મેં કીધું તું તે 1000 રૂપિયા ગુદામ કાઢ દઉં, 500 રૂપિયા જ લઈ દઉં. હવે 500 રૂપિયા લીધા ને 1000 રૂપિયા લઈ લીધા મેં મારા ગુદામ.
જબર રપત પડી જાય, દુકાનમાં કોઈ ઘરાકી જ આવતી નહીં.
વાત સાચી, તમારી દુકાનમાં ઘરાકી આવતી નહીં, પણ હોય કે મફરી બગડી તે કોણ મને પાકાલ છે કયો?
એ વાત સાચી છે, પણ મારે દુકાનમાં જોવું પડે કે.
એ વાત સાચી, પણ અમે શું ના કીધી, તમે પૈસા આલી દઈએ છીએ. અરે છોકરા, કેટલી વાર આ કે હેડ નહીં પૈસા.
આયો બા.
આટલી બધી વાર 50 બંડલમાં 500 કાઢવાના એમાં.
લ્યો બા.
તું તો ભણેલું ગણેલું હોશિયાર છોકરું છે. જો આ 500 રૂપિયા તમારે લ્યો, હું પૈસા પૈસા કરો.
500 જ આલવાના?
કશું નહીં, આ લઈ લ્યો 5000 રૂપિયા હું વળી.
એના દેખો તો 10 ટોપો ખાધો તારે 500 રૂપિયા આલે.
અરે 10 15 કા આપણે આ હાજર હતા તે સારું હતું ને, ટ્રેક્ટર લઈને નીકળી જાય તો પાછું ના જવું પડે.
આ 500 રૂપિયા હું આવશે? અમે તો 10,000 તો તમારા બાકી છે.
અમુક ભા તમારા 8,500 રૂપિયા રે, જો આ 500 આલે.
500 આલે.
બરાબર કે 8,500 રૂપિયા રે.
મારે જોવું પડે ચોપડામાં.
કશું નહીં, જોઈ લેજે, અમે જો બોર્ડ બોલે.
ત્યાં હું શાના હાલશો ત્યાં હું?
હવે પાક પાક એટલે હાલ લઈ જઈએ, હું ઉતાવળ બા તમારે શું?
તે ફોનમાં જબર જુઠ્ઠું બોલ્યા હો.
આ પણ અમે એવું કીધું, અમે હેડ તારા અને તમે આવી ગયા.
મુકો બજાર બાજુ આવ્યો તો દુકાન આવ્યો તો સારું હતું, પણ તે તો કે હેતમ જોશું ને. આ તો હું તો હોય હંતાઈ જો તાણે.
હા, જવું જાવ છોકરા નીકળ ટ્રેક્ટર લઈને બાબા કહું, એ બાપાએ મેકલ્યો છે કે ભાની મોલી હતા ટ્રેક્ટર લઈને કે હાલ જવું ફેરવા.
હાલ લ્યો, હું ત્યાં જાઉં.
હા, જો તાનો.
અને પોકારજો એટલે મારે
કશું વાંધો નહીં, આ સુરા પાત્રથી લાઈફરથી વાત પૈસા લેવા મારે હેડવાન કરો.
પોકાર દેજો પાછા.
કશું વાંધો નહીં.
ઈમો ને ઈમો ત્રણ જોરમાં સંપલ ખાઈ ગયો અને આવવાનો પેટ્રોલના પૈસા ગણું તો એ કેટલા થયો આમ 500 રૂપિયાથી ઈમો ને ઈમો એ તો બચત જતી જ રહી. એ હોય તો ડાયરેક્ટ કાઢી જ નાખ્યા પૈસા ઈવાના. આ રખડા તાણે પૈસા જ આલે 500 રૂપિયા. હા શું ભાઈ, 500 રૂપિયા આલે છે. આમાં તો જતો રહે રિક્ષા સાધન બાધન મારે રોડ પર જવા દે. અમુક ભાઈ ખાસો ધક્કો ખરા તરિયા બરિયા ઘાઈ ગયો સંપલોનો અને ખાસું પેલું કર્યું છે ભાઈ. તું આમ ના હોય તો એવું કરવું છે, ના હોય તો સોપડો જ બહાર કૂટવો છે, પણ જોડે નહીં નાખ્યું એવું કરવું છે આમ.